પઠાણની ઉઘરાણી કરી યુવકને આત્મહત્યા કરવા માટે મજબૂર કરવાના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ મુંબઈ ખાતેથી ઝડપી લીધો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ભાવનગરમાં કોમ્પ્યુટર રિપેરિંગ અને કોમ્પ્યુટર રિપેરિંગ અને લે વેચનો ધંધો કરતા એક યુવક પાસે મુંબઈ ખાતે રહેતા નીરવ કનુભાઈ રાવળે રૂપિયા સાત લાખની ઉઘરાણી કરી આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યો હતો. ઉક્ત ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપી નીરવ કનુભાઈ રાવળને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ મુંબઈ ખાતેથી ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હાલો આપણે
એકસો ને સાઠ.
આપણે એક જ ઉપાધિ.
હા, એક તો કરવાનું, બીજું કઈ. આવશે આમાં ટીકડી વાળા.
એ ભાઈ, આ શું છે કે? ક્યાં ગયા બધા? મેં કીધું ગાડીઓ પડી છે.